અંબાજીને વરસાદે ધમરોળ્યું, હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ, વાહન ચાલકો પરેશાન. હવામાન વિભાગે જે રીતે બે દિવસ ભારે વરસાદની એટલે કે કમોસમી વરસાદની આગાહી કરી છે, જેના પગલે યાત્રાધામ અંબાજીમાં ગઈકાલથી વરસાદ વરસી રહ્યો છે અને આજે ફરી સતત બીજા દિવસે ગરમીના ભારે ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગઈકાલે દાંતાના અનેક વિસ્તારોમાં કરા પડ્યા હતા, ત્યારે આજે અંબાજી પંથકમાં કરાનો વરસાદ પડતા વાતાવરણ ઠંડુ બન્યું છે. બપોર બાદ એકાએક તૂટી પડેલ વરસાદના કારણે અંબાજીના મુખ્ય હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ થયો હતો. આ હાઈવે માર્ગ પર પાણી ભરાઈ જતા નાના મોટા અનેક વાહન ચાલકો પરેશાન થયા હતા, તો રાહદારીઓએ પણ મુશ્કેલીનો સામનો કર્યો હતો. ભર ઉનાળે પડેલા કમોસમી વરસાદ ચોમાસાના વરસાદને શરમાવે તેવો વરસાદ હતો. હાઈવે પર ભરાયેલ પાણીથી અનેક વાહનો પણ ખોટવાયા હતા. આજે અંબાજીમાં ચોફેર વરસાદી પાણી જ પાણી જોવા મળ્યા અને બજારોમાં પાણીની નદીઓ વહેતી જોવા મળી હતી. ગઈકાલે પડેલ વરસાદના પગલે ખેડૂતોના પાક કાળા પડી જતા નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી હતી, ત્યાં આજે ફરી ભારે વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા બમણી થઈ છે. હજુ બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યાં ચાર દિવસની આગાહી છે, જેમાં હજુ બે દિવસ બાકી છે. આ કમોસમી વરસાદ જે રીતે વરસી રહ્યો છે તે કુદરતી આફત જ કહી શકાય. કુદરત કેમ નારાજ થયો છે તે મોટો પ્રશ્ન ખેડૂતોનો તાત કરી રહ્યો છે. ખેડૂતોને મોઢે આવેલ કોળીઓ છીનવાય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, તો બીજી તરફ ભર આંકડા ઉનાળે ચોમાસાને શરમાવે તેવો કમોસમી વરસાદને તેમાં પણ કરા સાથેનો વરસાદ વરસતા વરસાદ જોઈ આશ્ચર્યચકિત પામી રહ્યા છે. દિવસભરની ગરમી બાદ અંબાજી પંથકમાં મોટા ભાગે બપોર બાદ જ વરસાદની શરૂઆત થતી હોય છે. બે દિવસથી આ જ રીતે વરસાદ વરસી રહ્યો છે, જ્યાં હજુ બે દિવસ વરસાદની આગાહીનો માર લોકો સાથે ખેડૂતોએ સહન કરવાનો છે.